નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની દરેકે દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી તૈયારી કરી શકે એટલા માટે થઈને આપણે જે નવી બ્લુ પ્રિન્ટ છે તે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને એમના સોલ્યુશન તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે ને એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે અને આ સાથે સાથે એમના જે સવાલો છે તે આપણે તમારી સ્વાધ્યયન પોથીઓ, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી લીધેલા છે ને એ પણ વીણી વીણીને મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન મિત્રો તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં, માત્ર ને ફક્ત ને આપણી જ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો જરૂરથી આપણી આ ચેનલને તમે લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવા જ પ્રશ્નપત્ર દરેકે દરેક વિષયના તમને મળતા રહે અને તમે સારામાં સારી તૈયારી કરી શકો. દરેક વાલીઓ, દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોને પણ વિનંતી છે કે આપણી ચેનલ ઉપરથી જો તમે તૈયારી કરાવશો તો સોએ સો ટકા ફાયદો થશે, એની ગેરંટી છે. તો જરૂરથી તૈયારી શરૂ રાખજો આપણી ચેનલ ઉપરથી અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને વોટ્સઅપ પર પણ લિંક મળતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું ધોરણ આઠનું ગુજરાતી વિષયનું તારીખ સોળ ચાર બે હજાર પચીસને બુધવારના રોજનું જે કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ગદ્ય પાઠ આધારિત લેવાના છે, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, સર્જકના મતે વહેલા ઉઠવાથી જિંદગીમાં કેટલા વર્ષનો વધારો થાય? તો જવાબ આવશે કે સર્જકના મતે વહેલા ઉઠવાથી જિંદગીમાં ચાર વર્ષનો વધારો થાય. બીજો સવાલ, ભાસ્કર કાકા બાળકો માટે શું લાવ્યા હતા? તો જવાબ આવશે ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. ત્રીજો સવાલ, પાર્વતી બહેન ગુણિયલ વહુને કોણા પુણ્યનું બળ ગણાવે છે? તો જવાબ આવશે કે પાર્વતી બહેન ગુણિયલ વહુને દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. ચોથો સવાલ, આખલાને શેનું અભિમાન હતું? તો જવાબ આવશે કે આખલાને એના બળનું અભિમાન હતું. પાંચમો સવાલ, પહાડી લોકો કેમ એકદમ હિંમતવાળા બની ગયા? તો જવાબ આવશે પહાડી લોકો આઝાદી મળ્યા પછી એકદમ હિંમતવાળા બની ગયા. પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ શેને માત કરવાનું કહે છે? તો જવાબ આવશે શરૂઆત કરીએ કાવ્યમાં કવિ દુઃખોને માત કરવાનું કહે છે. બીજો સવાલ, હાઈકુ કાવ્ય પ્રકાર કયા દેશમાંથી આવ્યો? તો જવાબ આવશે હાઈકુ કાવ્ય પ્રકાર જાપાન દેશમાંથી આવ્યો. ત્રીજો સવાલ, કવિ વિપત્તિના સમયે શું કરવા કહે છે? તો જવાબ આવશે કવિ વિપત્તિના સમયે પુરુષાર્થ કરવા કહે છે.
ચોથો સવાલ, કમાડે ચિતરિયા મેં ગીતમાં શું અંજાયા છે? તો કમાડે ચિતરિયા મેં ગીતમાં સ્નેહતણા સાથિયા અંજાયા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ગદ્ય આધારિત છે, પાઠ આધારિત છે, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, નિખિલ રાયને અંજનની કઈ કઈ પ્રવૃત્તિઓ ગમતી નથી, કેમ? તો જવાબ આવશે, અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજા દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. બીજો સવાલ, વલ્લભભાઈ નીડર કહેવાયા કેમ? તો જવાબ આવશે, વલ્લભભાઈ નાના હતા ત્યારે એમને કાખ બલાઈ થઈ હતી. વૈધરા એના ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવા વિચાર્યું, પણ કુમળા બાળકને જોઈને તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ એમણે જાતે જ ગાંઠ ઉપર ડામ દઈ દીધો. જોનારા સૌ દંગ રહી ગયા. આમ વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. ત્યાર પછી ત્રીજો સવાલ, દયાળજીભાઈને કઈ વાત મનોમન ખૂંચતી હતી, કેમ? તો દાદા દયાળજીભાઈએ દર્શનાની હાજરીમાં હળવો નિશ્વાસ નાખ્યો, કારણ કે સુખ સાહેબીમાં જેમણે કશું કામ નહોતું કર્યું એવી પાર્વતી, પ્રીતિ, ઉત્પલા ઉત્સાહથી કામ કરવા લાગી ગયા, પરંતુ તેઓ એમની વૃદ્ધાવસ્થાને કારણે કોઈ કરી શકતા ન હતા. આ વાત તેમને મનોમન ખૂંચતી હતી. તેમને આ ઉંમરે કોણ કામ આપે, આ વાતનું એમને દુઃખ હતું. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના છે. ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે ને, એના માટે ખાસ ઉપયોગી એવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને માત્ર ને માત્ર આપણી પાસે જ મળશે ડંકાની ચોટ ઉપર. હવે જુઓ, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે ને, તમારા જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર હોય, તમારી સ્વ અધ્યયન પોથીઓ હોય, તમારી એકમ કસોટીઓ હોય, એમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે લીધા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય, અને એ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે અને એ પણ સોલ્યુશન સાથે મળી જશે. અને માત્ર ને માત્ર વીસ રૂપિયા કિંમત છે, ખૂબ નાની અમથી કિંમત રાખી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ પ્રશ્નપત્ર મેળવી શકે, આ અસાઇનમેન્ટ મેળવી શકે અને તેનો સારામાં સારી રીતે તૈયારી કરી શકે અને પરીક્ષાની અંદર પણ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો પણ તમે મેળવી શકો છો, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. એના માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોલ કરવાનો છે મિત્રો, ફોન, બરાબર? ફોન કરી અને તમે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ તમારા વોટ્સઅપ ઉપર મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું, કારણ કે આ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, એ તમને બીજે કોઈ જગ્યાએ મળવાના નથી, આ આપણી ગેરંટી છે. અને આપણા પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની તમે તૈયારી કરશો ને તો એનાની અંદરથી સોએ સો ટકા તમને બહુ જ ફાયદો થશે અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. માટે દરેક વાલીઓ, દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષકોને વિનંતી છે કે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, આપણા વોટ્સઅપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિષયના જે પ્રશ્નપત્ર છે, તમામ વિષયના જે અસાઇનમેન્ટ છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે બ. આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, પદ્ય પાઠ આધારિત છે.
સોરી, પદ્ય છે એટલે અહીંયા કાવ્ય આવશે, કાવ્ય આધારિત છે, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, સુદામાનો સત્કાર શ્રી કૃષ્ણએ કેવી રીતે કર્યો? તો શ્રી કૃષ્ણે સુદામાને પોતાની શૈયા ઉપર બેસાડ્યા અને પોતે તેને પંખો નાખવા લાગ્યા. બીજો સવાલ, સંતાનોના વિદાયથી સંતાનોના વિદાયથી બા ઉપર શી અસર થઈ? તો સંતાનોના વિદાયથી આખા ઘરમાં વિરહ વ્યાપેલો જોઈ બા દુઃખથી ભાંગી પડી અને પગથિયે જ બેસી પડી. ત્રીજો સવાલ, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કેવી રીતે જગતને રળિયાત કરવાનું કહે છે? તો શરૂઆત કરીએ કાવ્યમાં કવિ જ્યાં આપણી હાજરી હોય ત્યાં બધું આપણા ગુણોથી મહેકતું કરી આપણું ઘર, શહેર અને વિશ્વને રળિયાત કરવાનું કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના વિગતે જવાબ આપો. કોઈ પણ ત્રણ પ્રશ્નના જવાબ આપવાના છે. નવ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક પ્રશ્નના કુલ ત્રણ ગુણ રહેશે. પહેલો સવાલ, આત્મસુધારણા માટે નવા વર્ષે કયા કયા સંકલ્પ લેવામાં આવે છે? તો પહેલું, રોજ વહેલા ઉઠવું, નિયમિત કસરત કરવી, શાળાનું લેસન નિયમિત કરવું, રોજ સવારે નાહી ધોઈ અને ઈશ્વરને પ્રાર્થના કરવી, રોજ માતા પિતાને પગે લાગવું, ક્રોધ ન કરવો, સિગરેટ, દારૂ, જુગાર જેવા વ્યસનોથી દૂર રહેવું, ટીવી જોવામાં ઝાઝો સમય બગાડવો નહીં, ભૂલ થાય તો માફી માંગવી અને જૂઠું ન બોલવું. બીજો સવાલ, શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમને શી શી સેવા કરતી હતી? તો રૂકમણી શ્રી કૃષ્ણના પગ દબાવતી હતી, શ્રી વૃંદા તેમને પંખો નાખતી ઊભી હતી, સત્યા શ્રી કૃષ્ણને કેસર, ચંદન વગેરે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી, કાલિંદી અગર દૂર કરતી હતી, લક્ષ્મણા તંબોળ લાવી હતી અને સત્યભામાએ પાનનું બીડું શ્રી કૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની વિવિધ પ્રકારની સેવા કરતી હતી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, સુક્કા પર્ણો મુક્તકમાં પ્રગટ થતો ભાવાર્થ વર્ણવો. જેમ સુક્કા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધૂરપવાળી વ્યક્તિ બહારથી સારો દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધૂરપ ઢાંકવાનો ઢાંકવા માટેના પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. ચોથો સવાલ, અનન્યા રજાઓમાં ક્યાં જવાનું કહે છે, શા માટે? તો અનન્યા રજાઓમાં વડોદરા મ્યુઝિયમની મુલાકાત તથા ચાંપાનેરના પ્રવાસે જવાનું કહે છે. ત્યાંથી તેમને તેજગઢ આદિવાસી યુનિવર્સિટીમાં જવું છે અને લોકજીવનના બધા જ રંગો જોવા અને સાંભળવા છે. બંનેને મજા કરવી છે અને સાથે મળીને થોડીક વાર્તાઓ વાંચવી છે. વિજ્ઞાન કથાઓ પણ ઉકેલવી છે. રાત્રે તારાઓ ઓળખવા છે અને સીમવગડામાં જઈ ઝાડવા અને પંખીઓ પણ ઓળખવા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ પ્રશ્નના આધારે એસ એમ એસ કે ન્યૂઝ રિપોર્ટનું નિર્માણ કરો, કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, તમારી શાળામાં છવ્વીસમી જાન્યુઆરીએ યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમનો ન્યૂઝ રિપોર્ટ લખો. તો જોઈએ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ. પ્રેરણા એજ્યુકેશન ટ્રસ્ટ સુરત દ્વારા સંચાલિત પ્રમુખ સ્વામી વિદ્યાલયના ઓડિટોરિયમ હોલમાં તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસને ગુરુવારે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં અમારી શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ટ્રસ્ટીશ્રી ઉત્સાહભેર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ શાળાના ઓડિટોરિયમ હોલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં વ્યવસ્થા માટે ધોરણ અગિયાર બાર ભાઈઓ તથા બહેનોની ચાર ટુકડી પાડી દરેકને જવાબદારી સોંપવામાં આવી હતી. બરાબર નવ વાગ્યે મુખ્ય મહેમાન શ્રી દક્ષેશ માવાણીના હસ્તે સાંસ્કૃતિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં એકાંકી, એકપાત્રીય અભિનય, સમૂહ નૃત્ય, ગીત, સમૂહ ગીત, લોકગીત, વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમો રજૂ થયા, જેમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાનના હસ્તે ઇનામ આપી અને સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ આ સાંસ્કૃતિક કાર્યક્રમને અંતે અલ્પાહાર લઈ અને છૂટા પડ્યા. ચાલો, ત્યાર પછી બીજો પત્ર, એટલે કે બીજું આપણને એવું કીધું છે કે ભાઈ તમારી તમારો મિત્ર શાળાએ આવ્યો નથી, તો આજના દિવસના શિક્ષણ કાર્યનો તમારા મિત્રને એસએમએસ કરો. તો જો, હે જેનિલ, આજે શાળામાં તારી ગેરહાજરીમાં ગેરહાજરી ખૂબ ખૂબ અનુભવાય. શું તું બીમાર છે કે કોઈ બીજા કારણસર ગેરહાજર રહ્યો છે? જો તું બીમાર હોય તો ખૂબ જલ્દી સ્વસ્થ થા. શિક્ષકે આજે શું શીખવ્યું છે તે અંગે જાણ કરતો એસએમએસ કરું છું. આજે બે ગણિતના તાસ, એક વિજ્ઞાન અને બાકીના તાસ ભાષાના હતા, જેમાં જે તે વિષયનું કાર્ય હું તને વોટ્સઅપમાં ફોટા પાડીને મોકલી આપીશ. અને બાકી એક ખાસ સૂચના કે શનિવારે ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા હોવાથી જો તે સ્પર્ધામાં ભાગ લેવો હોય તો આવતીકાલે નામ વર્ગ શિક્ષકને લખાવવાના છે, તો તું તારે જે સ્પર્ધામાં ભાગ લેવો હોય તેનો મેસેજ કરી આપશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, બેમાંથી એક, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા આપણને બે કાવ્ય પંક્તિઓ આપેલી છે, એનો વિચાર વિસ્તાર કરવાનો છે, બેમાંથી એક લખવાનું છે અને એના પાંચ માર્ક્સ રહેશે. મિત્રો, આ છે ને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને આવું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. માત્ર ને માત્ર આપણી પાસે જ તમને દરેકે દરેક વિષયના અને એક એક નહીં, બબ્બે ત્રણ ત્રણ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મળી જશે. અને આ પ્રશ્નપત્રની પીડીએફ જો તમારે જોઈતી હોય તમારા વોટ્સઅપ ઉપર તો પણ તમને મળી શકશે. અહીંયા તમને જોઈ શકો છો, નીચે નંબર દેખાય છે. આ નંબર ઉપર તમે અત્યારે જ કોલ કરી અને અત્યારે જ આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે લાઇક આપવાનું ભૂલશો નહીં હો મિત્રો, તમારા માટે બહુ મહેનત કરી છે આ પ્રશ્નપત્ર બનાવવા માટે. ચાલો જોઈએ પેલું, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. આ પંક્તિમાં કવિએ આપણા જીવનના ધ્યેયને સરસ રીતે રજૂ કર્યું છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય રાખવું જોઈએ. ઉચ્ચ ધ્યેય કદાચ ક્યારેક સિદ્ધ ન થાય એવું બની શકે, પણ નિષ્ફળતાનો ડર રાખીને નીચું ધ્યેય સ્વીકારી લેવાની વૃત્તિ યોગ્ય નથી. વિદ્યાર્થી હોય તેણે પરીક્ષામાં ઊંચી ટકાવારી મેળવવાનું ધ્યેય રાખી અને તેને હાંસલ કરવા માટે સખત મહેનત કરવી જોઈએ, પછી ભલે તેનું પરિણામ ધાર્યા પ્રમાણે ન આવે. આપણે આપણા જીવનમાં મહાપુરુષોની જેમ ઉચ્ચ આદર્શો અપનાવવા જોઈએ. વળી સ્વીકારેલા આદર્શોને પ્રાપ્ત કરવા માટે પૂરતા પ્રયત્ન પણ કરવા જોઈએ. આપણા પ્રયત્નોનું ધાર્યું પરિણામ ન આવે તો પણ તેનાથી આપણે હતાશ થવાની જરૂર હોતી નથી. નિષ્ફળતા મેળવવાના ડરને લીધે પહેલેથી જ નીચું અને સહેલું ધ્યેય રાખી એમાં સફળતા મેળવનાર વ્યક્તિનું કંઈ મહત્ત્વ નથી. અંગ્રેજી ભાષાની એક કહેવતમાં આ જ વાત રજૂ કરવામાં આવી છે, not failure but low aim is a crime. ચાલો ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ આપણને આપેલી છે, ઘેરી લઈએ કંટક છો ગુલાબને, ના આંચ આવે કશીએ સુવાસને. તો જો આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ કંઈક આ પ્રમાણે છે. ગુલાબને કંટક એટલે કે કાંટા ભલે ઘેરી લે, પણ સુવાસને કશી આંચ આવતી નથી. કવિએ ગુલાબને સુવાસના પ્રાચ વચ્ચે કલાત્મક અભિવ્યક્તિ સિદ્ધ કરી છે. જીવનની ગમે તેવી કપરી પરિસ્થિતિમાં કંટકમાં પણ મનુષ્યમાં રહેલા ઉત્કૃષ્ટ સદગુણો સુવાસને કશી અસર થતી નથી. કંટકોની વચ્ચે રહીને પણ ગુલાબ સતત મધમધતી સુવાસ ફેલાવે છે અને એની અનેક ખુશ્બુ દિલને તરબતર કરી મૂકે છે. જેમ કમળ જળમાં એક દાંડી ઉપર સ્થિર હોય અને પાણી વધે ઘટે તો એની અસર કમળને થતી નથી, એમ અનેક સંકટો વચ્ચે એના ચઢાવ ઉતાર વચ્ચે મહાપુરુષોની મહાનતાને કશી અસર થતી નથી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. કોઈ પણ એક વિષય ઉપર લેખન કરો જેના કુલ આઠ માર્ક છે. મિત્રો, અહીંયા નિબંધ પ્રકારનો પ્રશ્ન છે અને અહીંયા પહેલો નિબંધ આપણને આપેલો છે, મને મળી માતૃભાષા ગુજરાતી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મને મળી માતૃભાષા ગુજરાતી નિબંધ જે છે ને એ મોસ્ટ આઈએમપી નિબંધ છે પરીક્ષામાં પૂછાવા માટે, અને આ આખો નિબંધ જે છે તે અહીંયા આપણે તમારી સમક્ષ દર્શાવેલો છે. તમે આ વિડીયોને સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નીચે તમને જે નંબર દેખાઈ રહ્યો છે અહીંયા જોઈ શકો છો, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો, કારણ કે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને આવું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમને બીજે કોઈ જગ્યાએ જોવા મળવાનું નથી, માત્ર ને માત્ર આપણી Ocean Coaching Classes નામની ચેનલ ઉપર જ મળશે. ચાલો, બીજું છે મારો યાદગાર પ્રવાસ. તો આ મારો યાદગાર પ્રવાસ નિબંધ જે છે એ પણ અહીંયા તમને દર્શાવેલો છે, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે. આ વિડીયો પોઝ કરી સ્ટોપ કરી પણ તમે અભ્યાસ કરી શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. અને ત્રીજો મોસ્ટ આઈએમપી નિબંધ છે મારા શૈશવના સ્મરણો, એટલે કે બાળપણની યાદ. તો આ નિબંધ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ બાળકો જે છે ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. તો આપણો એક અને માત્ર એક જ ઉદ્દેશ છે કે દરેક વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારામાં સારા માર્ક્સે પાસ થવા જોઈએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ છ માર્ક્સ છે. જુઓ, અહીંયા આપણને કહ્યું છે કે તમે તમારા પરિવાર સાથે ફરવા ગયા હોય તો તેનો અનુભવ લખો. તો જોઈએ આપણે ઉત્તર. અમે ગયા વર્ષે ઉનાળામાં બીચ ઉપર ગયા હતા. તેમાં ઘણા સાત દિવસો સુધી ત્યાં રહ્યા હતા. અમે ઘણા એટલે કે સાત દિવસો સુધી અમે રેતીમાં કિલ્લાઓ પણ બનાવ્યા, સમુદ્ર કિનારે ચાલ્યા અને સર્ફિંગ કરવાનો પ્રયાસ કર્યો. મને સર્ફિંગ કરવામાં ખૂબ મજા આવી, પણ હું ખાસ સારો નહોતો. હું ઘણી વખત પાણીમાં પડી ગયો, પણ મને તેનો કોઈ ફરક પડ્યો નહીં. મને ફક્ત મજા માણવામાં રસ હતો. એક દિવસ અમે સમુદ્ર કિનારે ચાલી રહ્યા હતા જ્યારે અમે કેટલાક ડોલ્ફિન્સ જોયા. તેઓ ખૂબ નજીક હતા અને તેઓ ખૂબ મજા માણી રહ્યા હતા. તેઓ પાણીમાં ઉછળી રહ્યા હતા અને એકબીજાનો પીછો કરી રહ્યા હતા. તો આવી રીતે તમે જોઈ શકો છો કે સમગ્ર નિબંધ જે છે એટલે કે સમગ્ર પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. આપેલા બિલના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ છ માર્ક છે.
તો નયન સ્ટેશનરી સ્ટોર, દુકાન નંબર છસો પાંચ, અપના બજાર, સેટેલાઇટ, અમદાવાદ, દુકાનદાર રજત અમદાવાદી. અહીંયા વિગત આપેલી છે, કઈ કઈ વસ્તુઓ ખરીદી છે, એનો જથ્થો આપેલો છે અને ભાવ આપેલા છે અને રકમ રૂપિયા આપેલી છે અને અહીંયા નોંધ આપેલી છે. તો જોઈએ એમના ઉપરથી પ્રશ્નો. પહેલો સવાલ, નયન સ્ટેશનરી સ્ટોર ક્યાં આવેલો છે? તો જવાબ આવશે નયન સ્ટેશનરી સ્ટોર દુકાન નંબર છસો પાંચ, અપના બજાર, સેટેલાઇટ, અમદાવાદમાં આવેલો છે. બીજું, એક નંગ પેન્સિલ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જવાબ આવશે એક નંગ પેન્સિલ ખરીદવા પાંચ રૂપિયા ચૂકવવા પડે. ત્રીજું, વિરાજ રવિવારે વસ્તુ ખરીદી કરવા જશે તો વસ્તુ ખરીદી શકશે? તો જવાબ આવશે કે વિરાજ રવિવારે વસ્તુ ખરીદવા જશે તો વસ્તુ ખરીદી શકશે નહીં, કારણ કે રવિવારે દુકાન બંધ રહેશે. ચોથું, વિરાજે કઈ વસ્તુ ખરીદવા સૌથી વધારે ખર્ચ કર્યો? તો વિરાજે નોટબુક ખરીદવા સૌથી વધારે ખર્ચ કર્યો. પાંચમું, વિરાજને કેટલા રૂપિયાની ખરીદી કરી હશે કરશે તો તેને દસ ટકા વળતર મળશે? તો વિરાજને રૂપિયા એક હજારની ખરીદી કરશે તો તેને દસ ટકા વળતર મળશે. બે નંગ કંપાસ બોક્સ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો બે નંગ કંપાસ બોક્સ ખરીદવા બસો રૂપિયા ચૂકવવા પડે, કારણ કે એક કંપાસ બોક્સની કિંમત સો રૂપિયા છે. પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ દસ માર્ક છે. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. દરકાર, તો એના સમાનાર્થી શબ્દ થશે પરવા અને કાળજી. વાક્ય બનશે દેવે પોતાના સ્વાસ્થ્યની કોઈ દરકાર રાખી નહીં અને બીમાર પડી ગયો. ત્યાર પછી છે બીજું, સાચી જોડણી શોધો. તો અહીંયા જુઓ, દીવાનખાનું, દીવાનખાનું, દીવાનખાનું આપેલું છે, એમાંથી સાચી જોડણી આ આવશે દીવાનખાનું. ત્યાર પછી ત્રીજું, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ચાલો, તો અહીંયા જો સુંદર, સૌથી, સવાયું, સોગત અને શરૂઆત જેવા શબ્દો આપેલા છે. તો એમાં પહેલાં આવશે શરૂઆત, પછી સવાયું, પછી સુંદર, સોગાત અને સૌથી. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા શબ્દના તત્સમ શબ્દ લખો. હાથ તો હસ્ત અને કરમ તો કર્મ. ત્યાર પછી છે પાંચમું, નીચે આપેલા શબ્દના તત્સવ શબ્દ લખો. તો સૂર્ય એટલે કે સૂરજ અને વર્ષ એટલે વર્ષ. સાચી જોડણી લખો. અઠવા અઠવાડિય તો અઠવાડિયું અને ગળથૂથી તો ગળથૂથી, આ પ્રમાણે લખાશે. ત્યાર પછી સાતમું, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. વાચાળ તો મૂંગું. વાક્ય બનશે ગામ શાંત અને મૂંગું હતું, કોઈ અવાજ સંભળાતો ન હતો. સવારનો સાંજ. વાક્ય બનશે સવાર અને સાંજ દિવસની શરૂઆત અને અંત છે. ત્યાર પછી આઠમું, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા બીજા નંબરે કયો શબ્દ આવશે? તો બીજા નંબરે તમે શબ્દકોશના ક્રમમાં આ રીતે ગોઠવીએ આપણે આ શબ્દોને તો ચંદ્ર શબ્દ આવશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. એમાં પેલું દ્વિગુ સમાસના બે ઉદાહરણ લખો. તો જુઓ, એવું કહેવાય છે કે સહદેવને ત્રિલોકનું જ્ઞાન હતું અને બીજું નવરાત્રિ મારો ગમતો તહેવાર છે. ત્યાર પછી બીજું, નીચે આપેલા વાક્યમાં સમાસ ઓળખી તેનો પ્રકાર લખો. આપણે મા બાપની સેવા કરવી જોઈએ તો મા બાપ એ દ્વંદ્વ સમાસ. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલા દ્વિરુક્ત શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. માંડ માંડ, તો ગરીબ ખેડૂત માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવી શકતો. ચોથું, નીચેના શબ્દમાંથી રવાનુકારી શબ્દ ઓળખી લખો. ગામે ગામ અને ટમટમ, તો એમાં ટમટમ જે છે તે રવાનુકારી શબ્દ છે. પાંચમું, અમુક અંશના લોપવાળી દ્વિરુક્તિ શોધીને લખો. પાંચ પાંચ, આટ આટલું, તોડફોડ અને રાતોરાત, તો જવાબ આવશે આટ આટલું.
છઠ્ઠું, વાક્યનો પ્રકાર જણાવો. જો તમે મહેનત નહીં કરો તો તમે પરીક્ષામાં નાપાસ નહીં થાઓ. તો આ સંયુક્ત વાક્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યમાંથી સંયુક્ત વાક્ય ઓળખીને લખો. જો શેઠની હવેલી ખૂબ વિશાળ હતી, ખેડૂત ડરીને દુઃખ વેઠે ને જાલિમની લાખો ખાય. ડૉક્ટર કાકા પૂછે કે હવે કેમ લાગે છે? તો ખેડૂત ડરીને દુઃખ વેઠે ને જાલિમની લાખો ખાય. સાદું સાદા વાક્યનું એક ઉદાહરણ લખો. તો એમાં જુઓ, જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા. ત્યાર પછી નવમું, વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો પપ્પાએ સાયકલ ન લેવા સમજાવ્યો પણ હું એકનો બે ન થયો. તો એકનો બે ન થવો. તો કોઈની વાત માનવી નહીં, જીદ કરવી, પોતાની મરજી મુજબ કામ કરવું. નીચે આપેલ કહેવતનો અર્થ આપો. હિંમતે મરદા તો મદદે ખુદા. જો કોઈમાં હિંમત અને દ્રઢ નિશ્ચય હોય તો ભગવાન પણ તેમને મદદ કરે છે. ચાલો તો મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે. તમારું વેકેશન પડશે, તમારી આ દ્વિતીય સત્રાંત પરીક્ષા પૂરી થશે પછી. જો આ વેકેશનનો તમે સદુપયોગ કરવા માંગતા હોય, કંઈક સારું શીખવા માંગતા હોય, તો આપણે તમારા માટે બે પ્રકારના કોર્સ લોન્ચ કર્યા છે. એક તો વૈદિક મેથ્સનો અને બીજું સ્પોકન ઇંગ્લિશ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ગણિત અને અંગ્રેજી આ બે વિષયની અંદર ઘણી બધી તકલીફ રહેતી હોય, તો આ બંને વિષયની અંદરથી તમારો ડર દૂર કરવા માટે, તમને આ બંને વિષયમાં પાવરફુલ કરવા માટે આપણે આ બંને કોર્સ જે છે તે લોન્ચ કરેલા છે. હવે વૈદિક મેથ્સની અંદર તમારા જે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને દરેકે દરેક પ્રકારની આના સિવાયની જે ગાણિતિક ક્રિયાઓ છે ને એ તમે સેકન્ડોની અંદર કરી શકશો એવી આપણે ટ્રિક્સ એની અંદર આપેલી છે, જેની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે. અને સ્પોકન ઇંગ્લિશનો જે કોર્સ લોન્ચ કર્યો છે, તમારી અંગ્રેજી ગ્રામર જે છે, તમને અંગ્રેજી બોલતા જે છે એકદમ પાવરફુલ કરી દેશે અને આગળના ધોરણોમાં પણ તમને ખૂબ ઉપયોગી થશે, જેની ફી માત્ર ને માત્ર એક હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા છે. તો આ બંને કોર્સ તમારા નવમા, દસમા, અગિયારમા અને બારમા ધોરણ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. એની જે પ્રાઇસ છે, એની જે કિંમત છે, એના કરતાં તમને અનેક ગણી સફળતા, અનેક ગણી અંદરથી તમને મહેનત અને અનેક અનેક ગણું તમને એની અંદરથી મળવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ બંને કોર્સ જે છે તે વેકેશનની અંદર કરી લેવા, તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર તમારે ફોન કરી અને માહિતી મેળવી લેવી. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખાસ સૂચના છે કે આ કોર્સ જરૂરથી કરી લેજો. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠનું ગુજરાતી વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો, ફરી મળીશું એના પહેલાં એક ખાસ સૂચના કે આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના જ નહીં, ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બની અને મુકાઈ ચૂક્યા છે અને એક એક પ્રશ્નપત્ર નહીં, ત્રણ ત્રણ પ્રશ્નપત્ર, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સરસ મજાની કોમેન્ટ આપી દેજો અને લાઇક આપવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમારી તૈયારી માટે થઈ, તમારી પરીક્ષાની અંદર સારા માર્ક્સ આવે એ માટે થઈ અને આપણે ખૂબ મહેનત કરી છે.